આજે 26 તારીખની ગાયો આવી છે આપણી પાસે. આજે ગાયો, તમામ ગાયો હાજરમાં છે. અમે પોરબંદરની ગાડી આવી ગઈ છે. આ સર લોડ કરવાની છે 8 ગાયો આજે. અને ગાયો આજે 7 તક જેવી ગાયો આજે આવી જશે. કદાચ વીડિયો ઉતરે કે ના ઉતરે, ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. ટોટલ આજે અમારી પાસે 18 જેટલી ગાયો હાજરમાં છે. આજની તારીખમાં 18 જેટલી ગાયો હાજરમાં છે. 18એ 18 ગાયો, 8 ગાયો પોરબંદર ભરાવાની છે અને બીજી 4 ગાયો છે ઈરી સોમનાથ ભરાવાની છે અને બીજી 2 ગાયો છે ઈરી રાજકોટ ભરાવાની છે. આજની 26 તારીખની આપણી 18એ 18 ગાય વેચાયેલી છે. જે આ પણ ગાયો ઉતરે છે એ પણ વેચાયેલી છે. તમામ ગાયો ઉતરે છે, આ ઉતરી ગઈ છે. અને આજની 26 તારીખની 18 ગાય છે, એ 18એ 18 ગાયો આપણી આજે વેચાણ થયેલી છે. કેમ કે અને બીજી આજે જે બપોર પછી આવશે એ પણ ગાયો તમને મળી જશે કાલ માટે. અને ખાસ કરીને ફોન કરીને જરૂર આવજો. ફોન કર્યા વગર કોઈ ના આવે, એનું કારણ છે કે ચલો, જય માતાજી.